સંક્ષેપીકરણ. ત્યારે સંક્ષેપીકરણ કેવી રીતે કરાય, સંક્ષેપીકરણ કરતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી, તેમજ સાથે સાથે સંક્ષેપીકરણના કેટલાક નમૂના પણ જોઈશું. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. Let's start video. મિત્રો, સંક્ષેપીકરણ યાદ રાખવા માટેનો શબ્દ છે સંક્ષેપ, એટલે કે સંક્ષિપ્ત કરવું, ટૂંકું કરવું. તો જે પેરેગ્રાફ આપેલો છે એને આપણે 1/3 ભાગમાં ટૂંકો કરવાનો છે. માની લો કે 12 લીટીનો પેરેગ્રાફ હોય તો આપણે એને 4 લીટી કરવાની છે. આને 1/3 ભાગ કહેવાય. આ થઈ સાવ સહેલી અને સાદી પરિભાષા. ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે જે પેરેગ્રાફ આપ્યો છે, માની લો કે 12 લીટી છે અને આપણે એમાંથી 4 લીટી કરવાની છે, તો ઘણા એવું કરે કે શરૂઆતમાંથી એકાદ બે લીટી લીધી, વચ્ચેથી એકાદ લીધી અને છેલ્લેથી એકાદ બે લીટી લખે. તો આવી રીતે સંક્ષિપ્ત કરવાનું નથી. એમાં જે વાક્ય આપ્યા છે સીધા એની જ કોપી કરવાની નથી, પણ એને સમજવાનું છે, એનો ભાવાર્થ, એનો સારાંશ ટૂંકમાં લખવાનો છે. મિત્રો, આવી જ રીતે ચર્ચાપત્ર કેવી રીતે લખવું એ વિશેનો મારો વિડીયો મારી ચેનલમાં મૂકેલ છે. જો તમે જોવા માંગતા હોય તો લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. ઘણીવાર તમે અનુભવ કર્યો હશે કે ક્લાસમાં કે કોઈ ચર્ચામાં કે મિત્રો સાથે જ્યારે પણ કોઈ અગત્યના ટોપિક ઉપર વાત થતી હોય ત્યારે માની લો કે 15-20 મિનિટ વાત થાય કે અડધો કલાક વાત થાય, તો ચર્ચા પૂરી થયા પછી છેલ્લે ફરીવાર એવું કહેવામાં આવે કે ટૂંકમાં કહીએ તો આપણે આવું કરવાનું છે. આ છેલ્લે ટૂંકમાં કહીને જે એકાદ બે મિનિટમાં પતાવે એને કહેવાય સાર લેખન અથવા સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણ કરવા માટે સૌથી પહેલા તો જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફને શાંતિથી 2 થી 3 વાર વાંચવાનો છે અને એમાં કહેવા શું માગે છે એનો જે મુખ્ય કેન્દ્રવર્તી વિચાર જેને કહેવાય, એમાં જે હાર્દ છે એને પકડો. બીજી રીતે કહીએ તો એમ કહી શકાય કે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે એને તમારે ટૂંક જવાબી પ્રશ્ન કરવાનો છે, તો એમાં આપણે શબ્દોની કરકસર કરવી પડે, એમાં થોડી ભાંગતોડ કરવી પડે, પણ ધ્યાન એ રાખવાનું છે કે એમાં જે ફકરાની જે વિશેષતા છે, એનો જે મુખ્ય વિચાર છે એ બદલવો ન જોઈએ, વિષયાંતર ન થવું જોઈએ. ઘણીવાર તમે જોયું હશે કે કોઈ એક વાત કે જે 2 થી 5 મિનિટમાં થઈ શકે એમ હોય તો એ વાતને અમુક લોકો વધારી વધારીને 20 થી 25 મિનિટમાં કરતા હોય છે. ત્યારે આપણે આ જે 20 થી 25 મિનિટમાંથી જે વધારાની વાતો છે એને ડિલીટ કરવાની છે અને એમાંથી કેવા શું માગે છે એ ભાવ પકડવાનો છે. આ છે સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણ કરતી વખતે ખાસ તો ધ્યાનમાં એ રાખવાનું છે કે જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફમાં કોઈ ઉદાહરણ આપ્યા હોય, કોઈ કહેવત હોય, રૂઢિપ્રયોગ હોય, કોઈ કાવ્ય પંક્તિ હોય, તો એને સંક્ષેપ કરતી વખતે દૂર કરવાના છે. આગળ આપણે જોયું કે સંક્ષેપીકરણમાં જે ફકરો છે એના સીધા વાક્યો કોપી કરવાના નથી, પણ તમે એમાં આપેલા અમુક શબ્દો કે જે એનો મુખ્ય વિચાર બતાવે છે એ તમે લઈ શકો છો અને એનો ઉપયોગ કરી શકો છો, અને તો જ એનો જે મુખ્ય વિચાર છે એ જળવાઈ શકે.
મિત્રો, સંક્ષેપીકરણ કરવું એ એકદમ ઇઝી છે, બહુ ટેન્શન લેતા નહીં, તમે સંક્ષેપીકરણ આરામથી કરી શકશો, મને વિશ્વાસ છે. બીજી એક વાત, સંક્ષેપીકરણ કે પત્રલેખન એ જે લખવાનું છે એના માટે જે સપ્લિમેન્ટરી આપે છે એ આંકેલી હોય કે કોરી હોય એ હજી સ્પષ્ટ નથી. જીપીએસસીની પરીક્ષામાં આ બધું પૂછાય જ છે, તો એમાં પણ એ અમુક પરીક્ષામાં કોરી ઉત્તરવહી આપે છે તો ક્યારેક લાઇનવાળી ઉત્તરવહી આપે છે. માટે આપણે બંને રીતે તૈયાર રહેવું. એટલે કોરા પેજમાં લખવાનું થાય તો પણ આપણે લખી શકીએ એ માટે પ્રેક્ટિસ કરતા રહેજો. સંક્ષેપીકરણ કરવાની તમારી પાસે આવડત છે જ. હું તમને એમ કહું કે તમે દિવસમાં ઘણીવાર સંક્ષેપીકરણ કરો જ છો, તો તમને એમ થશે કે આ કેવી રીતે? તો અત્યારે તમે પરીક્ષાની તૈયારી કરો છો, એમાં કેટલાક ટોપિક તમે યુટ્યુબ પર વિડીયો દ્વારા જોતા હશો. એમાં તમે માર્ક કર્યું હશે કે અમુક વિડીયોમાં 30થી 35 મિનિટનો વિડીયો જુઓ અને પછી તમને એમ લાગે કે આમાંથી કામનું તો ખાલી 5થી 10 મિનિટનું જ છે, બાકીની 20 મિનિટ તો વધારાની છે અથવા તો આપણા માટે ઉપયોગી નથી. તો આ 5થી 10 મિનિટનું જે કટિંગ તમે કરો છો અને એને ગ્રહણ કરો છો તો એ છે સંક્ષેપીકરણ. કહેવાનો મતલબ એ છે કે તમને સંક્ષેપીકરણ કરતા આવડે છે, પણ આ પરીક્ષાલક્ષી સંક્ષેપીકરણમાં શબ્દોની ગોઠવણી વ્યવસ્થિત રીતે કરવાની છે, કહેવાનો ભાવ જળવાઈ રહેવો જોઈએ, આ બધું જોવાનું છે. આ જ ફરક છે આ સંક્ષેપીકરણમાં. છેલ્લે પેરેગ્રાફના ભાવ કે વિચાર કે અર્થને અનુરૂપ એક નાનકડું શીર્ષક આપવાનું છે, પણ આ ફરજિયાત નથી. ન લખો તો એના માર્ક્સ પણ નહીં કપાય, પણ જો સારું શીર્ષક યાદ આવે અને લખી શકો તો લખવાનું. તો હવે એક સંક્ષેપીકરણનો નમૂનો જોઈએ જેથી તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે. શરીરે આમાં જે શબ્દો આપેલા છે ખાસ ધ્યાન આપજો, જેથી કરીને તમે પણ સંક્ષેપીકરણ કરી શકશો. તો જોઈએ, શરીરે ભસ્મ લગાડેલો એક વૈરાગી સાધુ જન્મ મરણના ચક્રમાંથી છૂટવાની ઈચ્છા કરતો હતો. આ ઈચ્છા પરિપૂર્ણ કરવા તે મોટા મોટા સંતો અને મહંતોને ઠેર ઠેર ફરીને મળતો હતો. એકવાર ઘણા જ રમણીય મનને હરી લેનારા સુંદર વનમાં ઋષિમુનિઓના નિવાસસ્થાન જેવી એક વિશાળ જગ્યામાં તે એક જ્ઞાનીને મળ્યો. તેણે પોતાના અંતરમાં ચાલી રહેલા સહન ન કરી શકાય એવા સંઘર્ષની વાત તેને કરી. જ્ઞાની હસ્યો. તેણે કહ્યું, જોગીરાજ, તમે માનો છો કે આખા જગતમાં મારા જેવું કોઈ છે જ નહીં. તમે એવા ભાવને છોડી દો. અંતરના દરવાજાને અંદરથી બંધ કરી દેનારી જડતા રૂપી આડશને દૂર કરો. દાબી ન શકાય અને રોકી ન શકાય એવી વૃત્તિઓના વશમાં રહેવાના બદલે પોતે પોતાના ઉપર નિયંત્રણ રાખતા શીખો. એ સ્વાધીનતા એ જ મુક્તિ છે. બાકી તો અહંકારનો ભાર લઈને દૂર દૂરની જગ્યાએ મુક્તિને શોધવા નીકળવું એ અર્થ વગરની જીવનની મુસાફરી બની રહેશે. ક્યાંય જવાની જરૂર નથી. તમારા અંતરમાં જ મુક્તિનો અખંડ અગ્નિ સતત પ્રજ્વલિત રહે તો જ જીવન અર્થથી ભરેલું બની રહે.
આ પેરેગ્રાફને આપણે સંક્ષેપ કરવાનું થાય તો કેવી રીતે થાય? આમાં જે મોટા મોટા વાક્યો છે, શબ્દ સમૂહ છે, એના માટે એક શબ્દ કે સામાસિક શબ્દ આપણે મૂકીને સંક્ષેપ કરી શકીએ. કેવી રીતે? તો સૌથી પહેલા વાક્યમાં જુઓ, શરીરે ભસ્મ લગાડેલું વૈરાગી સાધુ, તો એના માટે એક જ શબ્દ મૂકી શકીએ, જોગી. જન્મ મરણના ચક્રમાંથી છૂટવાની ઈચ્છા કરતો હતો, આટલા શબ્દોની જગ્યાએ એક શબ્દ લખવાનો છે, મોક્ષ ઈચ્છતો હતો. ઈચ્છા પરિપૂર્ણ કરવા માટે તો ઈચ્છા પૂર્તિ માટે. મોટા મોટા સંતો અને મહંતો, તો એની જગ્યાએ આપણે શબ્દ લખી શકીએ સંત મહાત્માઓ કે સાધુ સંતો. ઘણા જ રમણીય મનને હરી લેનારા સુંદર, તેની જગ્યાએ આપણે શબ્દ લખી શકીએ કે મનોરમ્ય. ઋષિમુનિઓના નિવાસસ્થાન જેવી વિશાળ જગ્યા, તો ત્યાં આપણે એક જ શબ્દ લખવાનો, આશ્રમ કે કુટીર, બેમાંથી એક. સહન ન કરી શકાય તેવા, તો અસહ્ય. આખા જગતમાં મારા જેવું કોઈ નથી એવો ભાવ, તો આના માટે એક જ શબ્દ મૂકી શકે, અહમ અથવા તો અભિમાન. ત્યાર પછી અંતરના દરવાજાને અંદરથી બંધ કરી દેનારી જડતા રૂપી આડસ, તો આ બધા શબ્દો માટે એક જ ટૂંકમાં શબ્દ આવે, અંતરની સાંકળ. દાબી ન શકાય અને રોકી ન શકાય તેવી, તો એના માટે શબ્દ છે અસહ્ય. અર્થ વગરની જીવનની મુસાફરી, નિરર્થક જીવન ને આપણે લખવાનું છે વ્યર્થ જીવન યાત્રા. આવા કેટલાક ફેરફારો અને મુખ્ય ભાવને ધ્યાનમાં રાખી અને ફકરાનું સંક્ષેપીકરણ થાય છે. હવે આ જ પેરેગ્રાફનું સંક્ષેપીકરણ જોઈએ. એક જોગી મોક્ષની ઈચ્છા પૂર્તિ માટે સંતો મહંતોને ઠેર ઠેર મળતો હતો. એકવાર મનોરમ્ય વનના આશ્રમમાં એક જ્ઞાનીને એણે અસહ્ય સંઘર્ષની વાત કરી. જ્ઞાનીએ કહ્યું, અભિમાન ત્યજીને અંતરની સાંકળ ખોલી નાખો, વૃત્તિઓને જ વશ થવાને બદલે સ્વતંત્ર થતા શીખો. અહંકારની ખેપ તો વ્યર્થ જીવન યાત્રા બની રહેશે. અંતરમાં મુક્તિ માટેની ધૂણી ધખાવો તો જીવન સાર્થક થશે. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે સીધા વાક્યો કોપી કરેલ નથી, પરંતુ એ શબ્દની જગ્યાએ સંક્ષિપ્ત આપણે કર્યું છે. શબ્દ સમૂહ હતા એની જગ્યાએ આપણે એક શબ્દ મૂકેલો છે. કેટલાક સામાસિક શબ્દો હતો એનો ઉપયોગ કરેલો છે. જરૂરી નથી કે તમે આવી રીતે જ કરો. આનો જે સાર છે, આનો જે કહેવાનો મિનિંગ છે, એને પકડીને પણ તમે તમારા શબ્દોમાં લખી શકો છો. શબ્દો બદલાવીને પણ લખી શકો છો. આમાં પેરેગ્રાફમાં જે શબ્દો છે એ જ શબ્દો લેવા જરૂરી નથી, પણ એમાં જે મુખ્ય ભાવ છે, જે કહેવા માગે છે એ થીમ જળવાઈ રહેવી જોઈએ, વિષયાંતર ન થવું જોઈએ, એટલું ધ્યાન રાખવાનું છે. બીજો એક નમૂનો જોઈએ. મારા બા અને બાપુજી બંને ધર્મમાં ઘણી શ્રદ્ધાવાળા હતા. અમારા કુટુંબમાં બાપ દાદાના વખતથી શિવની પૂજા પ્રચલિત હતી. દર સોમવારે રુદ્રાભિષેક અને રુદ્રી થતા. દર શિવરાત્રીએ ઘરના બધા સભ્યોએ ઉપવાસ કરવા ફરજિયાત હતા. દર મહાશિવરાત્રીએ રુદ્રયાગ જેવા યજ્ઞો કરવા વિદ્વાન વિદ્વાન બ્રાહ્મણોને આમંત્રણ આપવામાં આવતું. આમ છતાં બાના કુટુંબના સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારોને પણ ઉચિત માન આપવામાં આવતું. રામનવમીએ અને જન્માષ્ટમીએ બાની સાથે બાપુજી પણ અમને સૌ છોકરાને લઈને સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા જતા. આ બંને ઉત્સવો પણ અમારા ઘરમાં ભારે ધામધૂમથી ઉજવવામાં આવતા. એ ઉત્સવની ઉજવણી પ્રસંગે મારા બા ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરતા અને માત્ર ફરાળનો જ આહારમાં ઉપયોગ કરતા. પણ અમને બાળકોને ફરાળ ઉપરાંત રોટલી, ભાખરી, દાળ, ભાત એવું બધું ખાવાની પણ છૂટ મળતી. આ પેરેગ્રાફને સંક્ષેપ કરવાનું થાય તો આવી રીતે થઈ શકે કે મારા બા બાપુજી ધાર્મિક હતા. અહીંયા જો પેલું જ વાક્ય છે, મારા બા અને બાપુજી બંને ધર્મમાં ઘણી શ્રદ્ધાવાળા હતા, તો એના માટે એક શબ્દ મૂકી દીધો ધાર્મિક. ત્યાર પછીના વાક્ય જો, અમારા કુટુંબમાં બાપ દાદાના વખતથી શિવની પૂજા થતી. દર સોમવારે રુદ્રાભિષેક, રુદ્રી શિવરાત્રીએ ઉપવાસ, મહાશિવરાત્રીએ રુદ્રયાગ જેવા યજ્ઞો. એના માટે એક વાક્ય અહીંયા સારાંશમાં લખ્યું છે કે કુટુંબમાં દર સોમવારે રુદ્રી, શિવરાત્રીએ ઉપવાસ અને રુદ્રયાગની પરંપરા હતી. ત્યાર પછીનું જો અહીંયા જુઓ, બાના કુટુંબના સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારોને માન આપવામાં આવતું, એની જગ્યાએ આપણે અહીંયા સારાંશમાં લખ્યું છે, આમ છતાં મોસાળના સ્વામિનારાયણ સંપ્રદાયનો પણ આદર થતો. રામનવમી અને જન્માષ્ટમીની ઉજવણીમાં આખું કુટુંબ સ્વામિનારાયણ મંદિરે દર્શને જતું. બા માત્ર ફરાળ કરતા અને અમને બધું ખાવાની છૂટ હતી. તો આવી રીતે આપણે શોર્ટ કરી શકીએ છીએ, જેનો મુખ્ય ભાવ છે જે પેરેગ્રાફનો એ જળવાઈ રહેવો જોઈએ. હજી એક નમૂનો જોઈએ. આત્મશુદ્ધિ વિના જીવ માત્રની સાથે ઐક્ય ન જ સધાય. આત્મશુદ્ધિ વિના અહિંસા ધર્મનું પાલન સર્વથા અસંભવિત છે. અશુદ્ધાત્મા પરમાત્માના દર્શન કરવા અસમર્થ છે. એટલે જીવન માર્ગના બધા ક્ષેત્રોમાં શુદ્ધિની આવશ્યકતા છે. એ શુદ્ધિ સાધ્ય છે, પણ આ શુદ્ધિનો માર્ગ વિકટ છે એમ હું તો પ્રતિક્ષણ અનુભવું છું. શુદ્ધ થવું એટલે મનથી, વચનથી અને કાયાથી નિર્વિકાર થવું, રાગ દ્વેષાદિ રહિત થવું. એ નિર્વિકારતાને પહોંચવાને પ્રતિક્ષણ મથવા છતાં હું પહોંચ્યો નથી. તેથી લોકની સ્તુતિ મને ભોળવી શકતી નથી. એ સ્તુતિ ઘણી વેળા ડંખે છે. મનના વિકારોને જીતવા, જગતને શસ્ત્ર યુદ્ધથી જીતવા કરતાંય મને કઠિન લાગે છે. હું મારામાં સંતાઈ રહેલા વિકારોને જોઈ શક્યો છું, શરમાયો છું, પણ હાર્યો નથી. સત્યના પ્રયોગો કરતા મેં રસ લૂંટ્યો છે, આજે લૂંટી રહ્યો છું. પણ હું જાણું છું કે મારે હજુ વિકટ માર્ગ કાપવાનો છે. તેને સારું મારે શૂન્યવત બનવાનું છે. મનુષ્ય જ્યાં લગી સ્વેચ્છાએ પોતાને સૌથી છેલ્લો ન મૂકે ત્યાં લગી એની મુક્તિ નથી. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને એ નમ્રતા વિના મુક્તિ નથી. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને એ નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે નથી, એ અનુભવ સિદ્ધ વાત છે. આ પેરેગ્રાફનો સંક્ષેપ આવી રીતે થઈ શકે.
આત્મશુદ્ધિ એટલે મનથી, વચનથી અને શરીરથી વિકાર રહિત થવું. હું મનને નિર્વિકાર કરવા મથું છું, પણ શસ્ત્રથી જગતને જીતવા કરતા એ કઠણ છે. મારા વિકારો મેં જાણ્યા છે. માર્ગ વિકટ છે, પણ હું હાર્યો નથી. સ્વેચ્છાએ રાંક નમ્ર બનીએ તો જ અહિંસા આવે અને ત્યારે સંપૂર્ણ શુદ્ધિ શક્ય બને. આના માટે શીર્ષક આપી શકાય અહિંસા અને આત્મશુદ્ધિ. નેક્સ્ટ, છેલ્લો એક નમૂનો. આ સંસારમાં ભાત ભાતના લોક વસે છે. નદી અને નાવની જેમ એકબીજા સામે એકબીજા સાથે હળીમળીને રહેવાથી જીવન પંથ સરળ બને છે. બધા માણસો સંત નથી હોતા. સમાજમાં સજ્જન હોય તેમ દુર્જન પણ હોય. દુર્જન બીજાને દુઃખ દેવામાં રાચે છે, અન્ય મનુષ્યના જીવન માર્ગમાં કંટક વેરે છે. દુર્યોધન, દુશાસન અને તેમના ભાઈઓ પાંડવોને દુઃખ દેવા બધું નહોતા કરી છૂટ્યા. કૌરવોએ દ્યુતનો દાવ પ્રપંચ કર્યો, પાંડવોનું રાજ્ય પડાવી લઈ વનવાસી બનાવ્યા. એટલેથી ન અટકતા સત્યનિષ્ઠ પાંડવોને લાક્ષાગૃહમાં દાવાનળમાં ફસાવ્યા. ભલે પાંડવો દુષ્ટતાનો ભોગ બન્યા, પણ તેમણે પોતાની સજ્જનતા અને નીતિનો માર્ગ કદી ન છોડ્યો. અંતે કૌરવોના અસત્યનો પરાજય, પાંડવોના સત્યનો જય થયો. વાદળોના દળકટક ઉમટે છતાં સૂર્ય પ્રકાશ્યા વિના રહેતો નથી અને પૃથ્વી પર પ્રકાશ પાથરે છે, એમ આપણે પણ દુર્જનો પ્રત્યે સમભાવ અને સૌજન્ય દાખવીએ તો કેવું સારું. આનો સારાંશ કંઈક આવી રીતે થાય. આ સંસારમાં સજ્જનો અને દુર્જનો બંને છે. દુર્જનોનું કામ જ એ છે કે સજ્જન મનુષ્યના જીવનમાં કંટક વેરવા. આવા સમયે સજ્જનો જો પોતાની સજ્જનતા અને નીતિનો માર્ગ ન છોડે તો અંતે હંમેશા સત્યનો જ જય થાય છે. માટે દુર્જનો સાથે પણ સમભાવ રાખવો.